तो चलिए शुरू करते हैं।
કે પાંચસો વીઘાનો માલિક પાણી ભરે. ઓ બાપા, ઓ બાપા, અલ્યા ક્યાં છો અહીંયા તો? ઓ બાપા, ઓ બાપા,
હે, હું છું ભોળા દાદા?
એ હું પડ્યો.
હવે ખોટું હું બોલો, ખોટું ખોટું બેહી ગયા.
અલ્યા બેહી નથી ગયો, હું પડ્યો.
હવે ખોટું બોલો માં, પાણી ભરવું પડે ને એટલે ખોટું ખોટું નાટક કરો છો.
અલ્યા નાટક નથી કરતો, હાસુ કહું પડ્યો.
હવે તમે કઈ નાનું છોકરું છો તેમ પડો?
અલ્યા હાસુ કહું પડ્યો, હાલ મને તેડી લે.
ના રે ના, તમે કઈ નાનું છોકરું છો તે તેડવાનું કયો?
અલ્યા મારાથી હલાહે નહીં ને એટલે કહું.
એ હારું હાલો, તેડીશ નહીં, આવી રીત લઈ જાઓ ખાટલે.
અરે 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 અરે, ઊભો તો અલ્યા.
હો.
ઓ બાપા, ઓ બાપા, તું મને તાળી દે.
ઓય બાપા, એ હારું તો હાલો તેડી લઉં.
ઓ બાપા, ઓ બાપા, બહુ પગ દુખે.
ઓય બાપા, ઓ બાપા, ઓ બાપા, અરે અરે અરે. જો તો ખરા, મને ફસાડ્યો.
હવે તે મને પછાડ્યો.
હવે ખોટું હું બોલો, તમે મને ફસાડ્યો.
હવે તે મને પછાડ્યો. ઓ બાપા,
अभी मजा आएगा ना भिड़ो।
એલા કેમ અહીંયા ઊભા?
એ ઊભા નથી, અમે અહીંયા પડ્યા હતા.
હે, એમ તો કેમ પડ્યા?
એ મારા માણસે મને પછાડ્યો.
હવે તમે મને ફસાડ્યો.
હવે તે મને પછાડ્યો.
હવે ખોટું હું બોલો, તમે મને ફસાડ્યો.
હાચું કહું કે મારા માણસે મને પછાડ્યો.
કે હા કાકા, તમે જ કયો, મેં ભોળા દાદાને ફસાડ્યા કે ભોળા દાદાએ મને ફસાડ્યો? હવે એમ તો મને કેમ ખબર પડે?
ઊભો રે, હાચું તો પડાવવું છે. હાલ તો લામ, હાલ હવે મને તેડી લે.
એ હારું, હવે પસાડ. એ હારું.
ઓ બાપા, ઓ બાપા, બોતો કોણે મને પછાડ્યો?
ओ गॉड, एक बार दिला दे।
એ તારા માણાએ તને ફસાડ્યો. હવે ભોળા દાદાને મેં તેડેલા હતા ને એટલે હું પડ્યો, તો ભોળા દાદાએ મને ફસાડ્યો કહેવાય. હા, ઈ હાસુ.
હું ઈ હાસુ, મારા માણસે મને પછાડ્યો, મેં મારા માણસને નથી પછાડ્યો.
ખોટું હું બોલો, તમે જ મને ફસાડ્યો. હે,
ઓ બાપા,
તમે મને ગાંડો કરી દેશો.
હાલ લા, મને ખાટલે પોગાય.
એ હારું.
ઓ બાપા,
લ્યો હવે ખાટલે બેહો.
પણ લા મારાથી બેહાતું નથી, ગાંડા સાહેબને ફોન કરવો પડશે.
તો ગાંડા સાહેબને ફોન કરો.
ગાંડા સાહેબ, ગાંડા સાહેબ, જલ્દી વાડી આવો તો.
હા
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
હા, બોલો, થોડુંક અમથું કામ કરે એમાં તો મને હેરાન કરે.
તો પણ માટલામાં પાણી ભરતો હોય તો
એ હવે હું માટલામાં પાણી ભરીશ, મને ખીજાવા મીણ્યા. લ્યો બોલો.
ખીજાવત તેને.
એ આમ ગાંડા સાહેબ આવ્યા. શું તકલીફ થઈ ગઈ?
એ હું પડ્યો.
બિલ્ડિંગ ઉપરથી પડ્યા?
આયા ક્યાં બિલ્ડિંગ છે?
તો ખાટલા ઉપરથી પડ્યા?
એ ના ના, હાલતા હાલતા પડ્યો.
લ્યો બોલો, એમ તો કેમ ચાલતા ચાલતા પડ્યા? એ બે ત્રણ વખત પડ્યા. હે, તો તો રિપીટેશન કરવું પડશે.
એટલે
માણસ એક વાર પડે, કઈ બે ત્રણ વાર ચાલતા ચાલતા થોડો પડે. તમારે મને ડેમો દેખાડવો પડશે.
હે, હાલતો લ્યા. ગાંડા સાહેબ, આયા ઊભા રહ્યો. હમણાં હું તમને કહું હું કેમ પડ્યો ઈ.
કોઈ વાંધો નહીં, દાદાની મેટર ગમે ત્યારે અઘરી જ હોય.
આયાથી હું પાણી ભરીને આવતો તો પછી કેમ પડ્યો ને ઈ જોજો. ઓ બાપા, ઓ બાપા, જો પેલી વખત હું આમ પડ્યો. અલ્યા આય તો
ફ્રેક્ચરની મેટર હોઈ શકે.
હો, મને તેડી લે.
એ હારો,
હવે પસાર.
એ હારો.
ઓ બાપા, ઓ બાપા, લો ગાંડા સાહેબ, બીજી વખત હું આમ પડ્યો.
હમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. આવી જાઓ ખાટલે. ફ્રેક્ચર તો નથી જ તે, સો ટકા ગેરંટી.
કેમ?
અરે ફ્રેક્ચર હોય તો તો તમે ચાલી પણ થોડા શકો.
હા, ઈ હાસુ.
મને તો એવું લાગે ઈ નાટક કરે.
નાટક નથી કરતો, આખું શરીર દુખે.
અરે એ તો હમણાં ખબર પડી જશે. ઇન્જેક્શન આપું છું, નાટક કરતા હશો ને તો દુખાવો વધી જશે અને નહીતર દુખાવો મટી જશે.
હારું,
હમ, નાટક તો નથી કરતા હો. ચાલો તો ફી આપી દો, હમણાં દુખાવો મટી જશે.
કેટલા પૈસા દેવાના?
બસો રૂપિયા વિઝિટિંગ ફી, બસો રૂપિયા ડેમોના અને સો રૂપિયા ઇન્જેક્શનના. પાંચસો રૂપિયા આપી દો.
એ હારું, અલ્યો પાંચસો રૂપિયા.
અને એક મહિનો જ્યુસ પીજો એટલે ત્રીસ વર્ષના ટાબેરિયા જેવા થઈ જશો.
એ હારું.
લાવો પૈસા, જ્યુસ લઈ આવું. ગાંડા સાહેબે એક મહિનો જ્યુસ પીવાનું કીધું, આપણે બે હાટુ સફરજનનું જ્યુસ લઈ આવો.
પણ તારે હું કામ સફરજનનું જ્યુસ પીવું? તને ક્યાં કાંઈ થયું?
એ હારું તો મારી હાટુ શીકુનું જ્યુસ લાવીશ બસ.
આ તો ઠીક, ગામમાં જ્યુસ હોય તો હારું.
લ્યો બોલો, કોઈ જ્યુસ પીવાય નથી આવતું.
તો હાલો ને આપણે જ્યુસ પીવી.
ના રે ના, તો તો ખોટ ન જાય.
હા ઈ હાસુ.
હે, આમ ભોળા દાદા નો માણસ હવે કઈ બાજુ જાય લા?
એ ગામમાં જ્યુસ લેવા જાવ. તો અમે હું અહીંયા પાવભાજી વેચવી?
अभी मजा आएगा ना भिड़ो।
હે, તમે શું વેચો?
અહીંયા હું લખ્યું જોતો?
Juice centre. હે, તમે જ્યુસ વેચો?
હા,
જ્યુસ નું મશીન મૂક્યું? તો તો હારું જ તેને. ભોળા દાદાને એક મહિનો જ્યુસ પીવાનું છે. કેમ? એ ઈ પડ્યા ને તે ગાંડા સાહેબે જ્યુસ પીવાનું કીધું.
તો પણ એલા રોજ જ્યુસ જ પીવાનું હોય તો મશીન જ તમે લઈ લ્યો.
આ ઈ હાસુ, જ્યુસ નું મશીન અમે લઈ લેવી તો તો મારે રોજ જ્યુસ પીવાય ને. તો પછી હું?
પાંચ હજાર આપી દેજો.
તો લ્યો હું ભોળા દાદાને બોલાવતો આવું. ઊભો રે, ભોળા દાદાને બોલાવવા નથી જાવું, આપણે જ્યુસ નું મશીન જ ત્યાં લેતા જાવી. એ હારું.
હાલો.
હે, મારો માણા બકુડો મમરાભાઈ ની હું લઈને આવે? હે લ્યા, હું લાવ્યા?
એ જ્યુસ નું મશીન છે.
એટલે
એ તમારે એક મહિનો જ્યુસ પીવાનું છે ને, એટલે જ્યુસ નું મશીન લાવ્યા.
એમાં એવું છે ભોળા દાદા, અમે અમારી જગ્યાએ જ્યુસ નું મશીન મૂક્યું હતું. હવે તમારે રોજ જ્યુસ પીવાનું છે, એટલે અમને એમ થયું તમને જ્યુસ નું મશીન આપી દેવી. હે તો તો હારું જ છે ને.
ખાલી પાંચ હજાર રૂપિયા આપી દો, પછી તમારે એ જિંદગી ભર જ્યુસ પીધા કરજો.
એ હારું.
હે બકુલભાઈ, મશીન માંથી જ્યુસ કેવી રીતે પીવાનું?
ઉભો રે, જો અહીંયા સ્વિચ છે, સ્વિચ મમરાભાઈ ચાલુ કરો તો.
એ હારું.
શાનું જ્યુસ પીવું?
એ મોસંબીનો.
હા, તો મોસંબી નું જ્યુસ આવશે, જોજો હમણાં. લ્યો, પીવો મોસંબી નું જ્યુસ.
અલ્યો પાંચ હજાર રૂપિયા.
હે હાસુ હું મોસંબી નું જ્યુસ આવ્યું.
હે જ્યુસ તો બહુ સારું છે હો.
હાલો આપણે.
ભોળા દાદા, તો મારે જ્યુસ પીવું છે.
આ તો જ્યુસ પી, હવે તો જ્યુસ નું મશીન આપણે લઈ લીધું.
આ ઈ હાસુ, મારે તો શીકુનું જ્યુસ પીવું છે.
હા પી.
શીકુનું જ્યુસ તો બહુ સારું છે હો ભોળા દાદા.
અરે મોસંબી નું જ્યુસ બહુ સારું છે. ફરીને મને મોસંબી નું જ્યુસ આપતો.
એ હારું. હે મોસંબીનું જ્યુસ તો ન આવ્યું.
એ સાફ પાડવાની હશે.
હે આમાં ક્યાં સાપ જ છે? આમાં તો સોડાની બાટલીઓ છે, જોવો.
અલે હા, હે તો તો બકુડો મમરા આપણને છેતરી ગયા હો.
આ ઈ હાસુ.
હાલ તો.